હાલો, હું આવી ગઈ છું પાછી આવી જ ચકલાવને ચણ નાખવા. 9:30 10 થઈ ગયા ને થઈ ગયું છે મોડું થોડુંક. ચકલાઈ જો વાટ જોઈ જોઈને વારે બેસી ગયા છે. ચોખા એવા નહોતા બે દી થયા, બે દી થયા કાંઈ નાખવાય ન આવતી. નાખવા ન આવીને ત્યાં લગી વાટ જોઈને બેઠા હોય બધાય. બે દી ઓલી બાજુ નાખ્યા પણ ત્યાં ઓછા આવે છે. અહીં વારો નજીક થાય છે ને એટલે અહીંયા જ બેસે છે ઝાઝા. જો આપણે એક થાળીનું માપ કાયમ એક થાળી ચોખા નાખવાના જ. જો હનુમાન દાદાનું મંદિર દેખાડી દઉં. લાદી હમણાં નવી નાખી છે બે પિલોરની. ઓલી સફેદ જ હતી બાપુ?
ના, કાળી હતી.
બ્લેક હતી ને? હા, ચા હવે વ્હાઈટ કલરની નાખીને ગોલ્ડન કલર ગ્રુ પૂરેલા છે. અને આ હનુમાન દાદાનું મંદિર હમણાં તમને દર્શન કરાવું. એ બાજુ જાવ એટલે પાછળનો નજારો. હમણાં તો કેદુનો વ્લોગમાં કંઈ નહોતું લીધું આ બધું. આજ પાછી આવી હતી ચણ નાખવા એટલે લઉં. આ જો હું કહેતી હતી, આ આદુ છે પણ આદુ નથી, એ ચામાં નખાય એટલે ચા સ્વાદિષ્ટ બને. જો આપણે હનુમાન દાદાનું મંદિર, આખું મંદિર દિવસનું નથી ખોલતા, થોડીક ઓરી જાઓ એટલે દર્શન થાય. બાયણું કાચનું છે ને એટલે દેખાય, પણ છેટેથી ન દેખાય. જો આપણે હનુમાન દાદાના દર્શન કરી લ્યો બધાય. વાસુડિયો આયલો આવે છે હવે મંદિરમાં રમવા હાટુથી. હાલ જટ આમનો. એ વાસુ, એ અહીંયા અહીંયા, એ વાસુ. આમાં મારે બાપુ મીંડા છે, ઝાડવાન ખામણા છે, એ બધા નીંદવા હાટું. ખડ ને એવું સાફ તો કરવું પડે, નવરા હોય તે બધું કર્યા રાખે સાફની. આઈ જાય છો અમારે વાસુ પાછો વિડિયામાં. કા પછી હું તને વિડીયો દેખાડીશ હો.
ચોકલેટ દે.
હે, ચોકલેટ ખાવીશ તારે?
આમ જો, ચોકલેટ દે.
આવે ને એટલે હોટિયું ને એવું જ ગોઈતા રાખતો હોય. નાના છોકરાનું અમથું ટેવ હોય, હોટી ને એવું બધું જે ન દેવાનું હોય ને એ રમવાની ટેવ હોય. એટલે શું આપણે ફૂલ જોવા જાય.
જાતો.
જો વાસુ જોયું, દેખાણો? હું હોત દેખાવશું વાસુ, હું દેખાવશું અંદર. જો વાસુ જો, નખરા તો એવડા આવડશે. ખોટી લઈને રમવાનું હોય ભાઈને.
બાવ હતા ચાચી ને.
ક્યાં સાહેલ આપણે બે જાય.
જાતો વાકડે બાવ.
આમ જો વાસુ, અહીંયા ફૂલ છે. આમ જો ફૂલ તો જો કેટલા બધા ઉઘડા છે. આમ જો જોયું? આ સેવંતી છે પણ પીળા કલરના ફૂલ છે. હા, નીંદવા માંડ્યો હો, કોદારી લઈને ખોદે છે. જોયું? ઝાડવા કાઢી નાખતો ની ક્યાંક. પાછા ભાભુ વાયવા રાખશે ને તું કાઢ્યા રાખજે. આ ફૂલ છે, કેટલું મસ્ત ફૂલ છે. આ જોઈ તો એટલું સરસ ગમે. આમ જો જો જો, ખોટી લઈને કેવું કરે છે. કામ કરવાનું ટાણું આવશે તો એ બવાલ આવશે. આ રહ્યો, ઉભો રે. દેખાણો? ક્યાં દેખાણો? એમાં દેખાય છે. આ કોણ છે? વાસુ છે. તું શું કામ કરવા આવ્યો અહીંયા? નીંદવા આવ્યો? નીંદવા આવ્યો છે કા? મંદિરમાં કોઈ કામ કરે એવું નથી ને તો વાસુ નીંદવા આવે, ખડ થઈ ગયું હોય ને એટલે. કેરનો નજારો. એકલું તો પાકી ગઈ હોય કે ભાંગી ગઈ હોય, કાપી નાખીશ.
કઈ ખાવાનું છે?
જ્યાં પેલા વેલા કુંજડા જોવા જઈડા. કુંજડાને તો ઇંગ્લિશમાં શું કહેવાય કાંઈ ખબર નથી.
તમે બેહી ગયા હોય.
પેલા તો કેવા આવતા,
અમારે તો ત્રણ ગામ ને તરફેટે વાળી થોરાળાની ડેમ ને.
વયા ગયા હોતે. જો અહીંયા પાણી હાલે છે, નળ આવ્યા છે ને. કા વાસુ? વાસુ પાણી પાઈશ. જો જો બેઠો બેઠો કેસ લાવો ફઈ, હું બગીચો પાઈ દઉં. કા બોલતા આવડે છે તને? આ બગીચો પાવાનું બોલતા આવડે છે? આવડે છે બોલતા? જો નળી કેવી જાલીને બેઠો છે, સરખી જાલ નળી. આ બસ એમ. જો નળ આવ્યા, નળી લાંબી કરી ને બગીચો પાઈશે. આવા સરસ ફૂલ ઝાડ હોય તો બગીચાને પાણી પાવું પડે ને. તો એ તમારે વાસુભાઈ આવી ગયા. જો પાણી હોતે સૂતશે હો ભેગો. આ હામું જોતો, મારે હામું જોતો, જો કેવો બેઠો છે. કેટલો ટાઈમ થયા ધાબા ઉપર નહોતી આવી. આજ બહુ જ ઠંડી વધારે છે એટલે ધાબા ઉપર આવી સૌ. તડકો છે સરસ, એટલે પવન એટલો છે. શિયાળાના હિમ વર્ષા થઈ છે ને, ઠંડી પડે છે અને બહુ જ પવન ઉડે છે અત્યારે. જો મસ્ત ગામ, જો સિટી જેવું ગામ છે, કાંઈ ઘટે નહીં અમારા ગામમાં. અને આપણે હમણાં મંદિરે ગયા હતા ને, એ મંદિરની ધજા છે. અહીંયા અમારા બાજુમાં જ મંદિર છે, આરોગ્ય કેન્દ્ર છે, અહીંયા આંગણવાડી છે.
જો બીલી, બીલીમાં જોઈ લ્યો બીલા, કેટલા બીલા આવ્યા છે. આ બીલા ઉનાળાની ગરમી હોય ને ઝાડા ને એવું થઈ ગયું હોય ને છોકરાઓને, તો આનો ગરબ હોય ને એ ખવડાવાય, પાણીમાં શરબત કરીને દેવાય ટૂંકમાં, એટલે ઝાડા મટી જાય ગરમીના. ના પાછળ ખેતરનો વ્યૂ એકદમ જોરદાર આવે. જો હવે તો પાકણી ઉપર હોય, હમણાં મોસમ પડશે, ઘઉં ને ચણા ને એવું બધું પાકવા આવ્યું છે. અને આ અમારું આખું ગામ. ધાબા ઉપર આવી હતી તડકા હાટું થઈને, તો એમ થઈ ગયું કે લાવ બતાવી દઉં. અને જા સફેદ ધજા દેખાય ને, આ સફેદ ધજા એક દી બતાવી હતી મેં વિડીયોમાં, પણ એમાં તે દી નહોતી દેખાતી. આ જીવણ બાપાની જગ્યા છે ત્યાં, દાસી જીવણ બાપાની જગ્યા. ધજાના દર્શન કરો ને તોય બસ થઈ પડે, એટલું હાસ છે જીવણ બાપાનું. અને મારું ગામ છે ઘોઘાવદર. આ જીવણ બાપાની જગ્યા અહીંયા અમારે નજીક જ થઈ અહીંથી. અને આ અમારા ગામનો નજારો આખો. હવે જાય આપણે નીચે, તડકો ખાઈ લીધો. હજી એક ચા બાજી ધાબુ છે. આ ધાબુ દવાખાનાનું આવે, પાછળ અમારે ખેતર આવી જાય, છેલ્લું મકાન આવે અમારે. બહુ બેન તો કે દેખાતાય નથી, કેમ એટલું બધું અંધારું આવે છે? હવે દેખાણ, ઓલો સાયો છે એટલે. જ્યાં મારા નણંદ કપડાં ધોવે છે અમારા પૌ બેન. તડકે બેહાય થોડુંક, ખાટલી આમ નહીં રખાય ને આમ તડકે બેહાય.
ના, એ કાંઈ એક મારે એક તો બાર બેઠી છો.
તડકે હોય ઠરે ઓછા, અને સવારમાં વહેલા ધોવાય, વહેલી ટાઈટ ન હોય
એ વાત પણ મેં હા બધા મેલ દીધા હતા.
છે. આને બીજું કાંઈ ન થાય, છાંયો આવે એટલે છાયામાં એને મોઢું નથી દેખાતું. સારું હાલો હવે જાય નીચે ઉતરી. ધાબે ઘણી વાર રહી લીધું તડકાનું, વહેલું કામ પતાવી દીધું હતું. આપણી ડેલી અહીંથી ફરીને આવીને ધાબે જવાનું થાય. જો હું બ્લાઉઝ સીવતી હતી ને, બ્લાઉઝ પૂરું થઈ ગયું ફાઇનલ. આપણે આવી રીતનો પટો મૂક્યો છે બાહીમાં, અને બ્લાઉઝ તો આખું સિમ્પલ જ છે. હવે એની દોરી બાકી છે ટાંકવાની, એટલે આપણે દોરી તૈયાર જ લીધી છે. તો બતાવું, લટકણવાળી દોરી મેં તૈયાર લઈ લીધી છે.
અને મેચિંગની જ લીધી છે એટલે દોરી ટાંકી દઉં અને બે હૂક બાકી છે, પછી બ્લાઉઝ આપણું કમ્પ્લીટ. અને જો આપણી દોરી ટકાઈને તૈયાર થઈ ગઈ અને આવું કંઈક બ્લાઉઝ લાગે છે. આ ચોલીનું બ્લાઉઝ છે, સાદી સિમ્પલ ચોલી બનાવીશ. કલર કેવો છે કોમેન્ટ કરીને કહી દેજો. તો કોઈને ગમતો હોય એને ફેવરેટ કલર લાગે, કદાચ ન ગમતો હોય એને ન પસંદ આવે. અત્યારે મેં બપોરે બનાવી નાખી છે વઘારેલી ખીચડી અને એમાં લાલ મરચું ચટણી નથી નાખી, મરચું નાખ્યું હતું ને લીલું એટલે આપણે નાખી દીધા લીલા ધાણા. મસ્ત મજાની બની ગઈ વઘારેલી ખીચડી. એ બનાવી સંભારો, શાક તો સવારમાં બની ગયું હોય, ટિફિન કરવાનું હોય એટલે સંભારો એક બાકી છે ને પાપડ તરવાના, તરવાના હું શેકવાના, તરેલા તો કોઈ નથી થતું. કોબીસ વાળો ને એવો જો અમારે કોઈ ખાતું જ નથી, ફુલાવર કોબીસ જ કોઈ ન ખાય. અને જોકે અત્યારે શિયાળો છે એટલે ખવાય, પણ ન ખાય તો સારું. કંઈક વળી એવી જરૂર પડે એવું હોય કે આમાં ફરજિયાત નાખવું જ પડે તો વળી નાખવાનું, આમ તો ખાવાનું. ફુલાવર કેમેરામાં હાથ આ બાજુ રહીએ ને એટલે હાથ જ આડો આવે. કપડાં લઈ આવી, કપડાં હંકેલી નાખ્યા. હવે સંભારો આપણે બનાવી નાખી. 12:30 વાગી ગયા છે, જમવાવાળા આવી જાય. જમવાવાળા તો હજી 1 વાગે આવશે. 12:30નું નક્કી ન હોય. અને જમવામાં અત્યારે બે હોય, ફેનિલ તો ભણવા વહી ગયો હોય ને ફેનિલ વહી ગયો હોય ટિફિન લઈને. આવી ગયા બપોરે 1 વાગે જમવા. એક ને પણ હવા થઈ ગયો છે. મોડું જ હોય બપોરે જમવાનું. કેમ વહેલું ભાવે? 9 વાગે ખાઈને ગયા હતા. જો વાલનું શાક છે, રોટલી છે, ખીચડી છે વઘારેલી, ભેગું દહીં છે અને આપણે મરચાજી બનાવ્યા એ, અને છાશ, ગોળ, મુરવા, ભેગા પાપડ હોતે શેકેલા પાપડ. અત્યારે બપોરે જમવાનું આટલું હોય, હાંજે બહુ ન હોય, હાંજે ચા ને ભાખરી જ હોય. કેમ એ એની ફેવરેટ. હાલો બધાય જમવા બપોરે. અમારે ફેનિલ આવી ગયો છે ઘરે. 4:30 વાગી ગયા, સ્કૂલેથી આવ્યો છે.
ઈ શાક હોય.
એનો કાકો ઊભો છે તો હજી વાતો કરતો આવે છે. ટિફિન ખાલું કરી નાખ, ટિફિનમાં મૂક દે ચોકડીમાં, દફતરમાં લાઈ બોટલ લઈ લો. દફતર મૂકી દો ઠેકાણે, ખુરશી ઉપર મૂક દે દફતર.
હા, છોકરા ખાવી સારે તો કાંઈ.
હા, પણ ખાઈ છે ને પછી ઉતાવળ એટલી હોય ને, ભણીને આવ્યા પછી એટલે વાત જ જવા દો. જો હું ને ફેનિલ બે અત્યારે બેસી ગયા છીએ જમીન. અને અમારે ફેનિલ તો હુઈ હોત ગયો, હુઈ ગયો નથી હો, એટલે ખોટું ખોટું હૂતો છે. કા કેવું હૂતો છો?
કેવું હું તો છો કેતા?
ખોટું ખોટું.
ખોટું ખોટું. તમે કોઈ ખોટું ખોટું હુવો, મારે ફેનિલ ખોટું ખોટું હુવે. જો અત્યારે હું મમ્મી દીકરો બે જ હતા કેમ જમવામાં. એ જેન પપ્પાને બહાર જમવા જવાનું હતું એક જગ્યાએ ગામમાં, એટલે જમવા વહી ગયા ને હું ફેનિલ બે હતા જમવામાં, તો અમે બે જમી લીધું. અને હવે દીપુ જાહે નાવા, ગરમ પાણી મૂકી દીધું છે, બસ મસ્ત મજાનો નાઈ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. કેમ કહેવાય, બોલજો તું હોય છે.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
આમ હામો બોલે.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો.
કેટલો શેર કરવાનો? જાજામાં જાજો.
ચાલો, 6 જણાને.
હા, અને ફૂલ સપોર્ટ કરો કાં અમને સબસ્ક્રાઈબ કરવામાં ફૂલ સપોર્ટ કરો કંઈ, અને લાઈક કરતા જાઓ ને કોમેન્ટ કરતા જાઓ. અમારા ફેનલ ચિત્ર અને એવું બધું બનાવશે ત્યારે હું બતાવતી રહીશ. હા, વિડીયોમાં માર પોપી પોપી. સારું, હાલો વિડીયોને એન્ડ કરીએ. આપણે ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.